એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડ્યો છે. આગામી 4 દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. ahmdabad ખાતે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા યોજાવા જઈ રહી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જગન્નાથ મંદિરની રથયાત્રાના સમગ્ર રૂટ પર નિરીક્ષણ કરવામાં આવ્યું. તેમની સાથે રાજ્યના પોલીસ વડા, શહેર પોલીસ કમિશનર અને ધારાસભ્ય ભૂષણ ભટ્ટ સહિત આગેવાન જોડાયા હતા. રથયાત્રા રૂટના નિરીક્ષણ દરમિયાન મુસ્લિમ વિસ્તારોમાં ઠેર ઠેર મહિલાઓ દ્વારા ગુલાબ વર્ષા કરવામાં આવી. હવામાન વિભાગે આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યના અમુક જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 7 દિવસ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 28 જૂન સુધી વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 1 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધ્યું છે, ત્યારે આજે બુધવારે રાજ્યના 84 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ નર્મદાના સાગબારામાં 5.04 ઇંચ અને vadodaraના પાદરામાં 2 કલાકમાં 2.36 ઇંચ વરસાદ નોંધાયો. ગુજરાતના તાપી જિલ્લામાં સોનગઢમાં ડોસવાડા ડેમ ઓવરફ્લો થયેલો છે. 10થી વધુ ગામોને એલર્ટ પર રખાયા છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. રાજ્યના અનેક ડેમ ઓવરફ્લો થયાના સમાચાર મળી રહ્યા છે. rajkot mumbai વચ્ચેની એર ઇન્ડિયાની સવારની ફ્લાઇટ 27 જૂનથી કાયમી બંધ કરવામાં આવશે. હીરાસર એરપોર્ટ શરૂ થતાં જ ફરી એક વખત વિવાદ સામે આવ્યો છે. ફ્લાઇટ બંધના સમાચારથી પ્રવાસીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કુલ્લુની સાંજ ખીણમાં વાદળ ફાટવાને કારણે અચાનક પૂર આવ્યું છે. સેઉડમાં જીવા નાલામાં પૂર આવેલું છે. નદીમાં ભારે કાટમાળ આવવાથી નુકસાનની આશંકા સેવાઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં સરપંચની ચૂંટણીમાં રાજ્યકક્ષાના મંત્રીના પુત્રની હાર થઈ છે. રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર કિરણસિંહ પરમારની હાર થઈ છે. મોડાસાના જીતપુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભીખુસિંહ પરમારના પુત્રની હાર થઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના 3 ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં 3 ગામના સરપંચનું પરિણામ જાહેર થયેલું છે. સીતાગઢ કંસાળ સંયુક્ત ગ્રામ પંચાયતમાં વિક્રમ કુકાવાની 265 મતથી જીત થઈ છે. સીતાગઢ અને કંસાળા સંયુક્ત ગ્રામ પંચાયતમાં આશરે 87% મતદાન નોંધાયું હતું. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા તંત્ર સાથે મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આ દિવસનું આયોજન કરવામાં આવ્યું. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.